ઓમ મહાકાલેશ્વરાય નમઃ. ઓમ જ્યોતિર્લિંગાય નમઃ. ઓમ ઓમકારેશ્વરાય નમઃ. ઓમ વૈદ્યનાથાય નમઃ. ઓમ ભીમશંકરાય નમઃ. ઓમ જ્યોતિર્લિંગાય નમઃ. ઓમ રામેશ્વરાય નમઃ. ઓમ નાગેશ્વરાય નમઃ. ઓમ વિશ્વેશ્વરાય નમઃ. ઓમ જ્યોતિર્લિંગાય નમઃ. ઓમ ત્ર્યંબકેશ્વરાય નમઃ. ઓમ કેદારેશ્વરાય નમઃ. ઓમ ઘૃષ્ણેશ્વરાય નમઃ. ઓમ જ્યોતિર્લિંગાય નમઃ. ઓમ ઘૃષ્ણેશ્વરાય નમઃ. ઓમ જ્યોતિર્લિંગાય નમઃ.
તો કાલે આપણે પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવનું સંક્ષિપ્તમાં મહાત્મા સાંભળ્યું, બહુ અલ્પીકરણ સાથે. આજે આપણે બીજા જ્યોતિર્લિંગ મલ્લિકાર્જુન મહાદેવનો મહિમા સાંભળીએ છીએ, જે શૈલ પહાડ પર બિરાજમાન છે. ભગવાન કાર્તિકેયની સુંદર તપસ્થલે છે.
સુંદર કૃષ્ણા નદીનો તટ છે, એવી દિવ્ય ભૂમિ શૈલ પહાડ પર ભગવાન મહાદેવના મોટા પુત્ર, જેમને આપણે ભગવાન કાર્તિકેય કહીએ છીએ. અને અનેક કથાઓમાં કહ્યું છે કે જ્યારે ભગવાન મહાદેવનું દર્શન કરવા તમે જાઓ ત્યારે ભગવાન મહાદેવના સન્મુખ ભગવાન કાર્તિકેયને યાદ કરવાનો ખૂબ મહિમા છે. આપણે શિવાલય જતા હોઈએ પણ આપણે ભગવાન કાર્તિકેયને યાદ કરવાનું ભૂલી જઈએ છીએ. પણ કથાના માધ્યમ દ્વારા આજથી આપણે સૌએ યાદ રાખવાનું છે કે જ્યારે જ્યારે ધોરેશ્વર મહાદેવ, તમારા ગામનું જે શિવાલય હોય, આપ મહાદેવનું દર્શન કરવા જ્યારે જાઓ છો ત્યારે શંકર ભગવાનના સન્મુખ ભગવાન કાર્તિકેયને ભૂલ્યા વગર યાદ કરો, ભગવાન ગણેશજીને યાદ કરીએ ઓર માતા ગંગાને કોઈ દિવસ ન ભૂલીએ. ભગવાન મહાદેવના સન્મુખ ગંગાજીને યાદ કરવાથી પરિવારમાં પારાવાર પ્રેમ વધે છે. ભગવાન મહાદેવના સન્મુખ ભગવાન કાર્તિકેયને યાદ કરવાથી કોઈ પણ ક્ષેત્રમાં માણસ સફળ થઈ શકે છે. તેથી રોજ ભગવાન કાર્તિકેયને યાદ કરવા, જે મહાદેવના મોટા પુત્ર છે, એમની તપસ્થલી કૃષ્ણા નદીનું તટ શૈલ પહાડ છે, જ્યાં પાંચ પાંડવે તપસ્યા કરી, પાંચ પાંડવે પંચશિવની સ્થાપના કરી, એ છે મલ્લિકાર્જુન મહાદેવ શૈલ પહાડ. દેવતાઓ માટે માતા જગદંબા સ્વયં અનેક ભમરા સ્વરૂપ અસુરોના સંહાર કરવા માટે, દેવતાઓની રક્ષા માટે માતા પ્રગટ થઈ હતી. તેથી શૈલ પહાડ ઉપર ભ્રમરંબા દેવી શક્તિપીઠ પણ છે. ક્યારે આપણને બીજા જ્યોતિર્લિંગ મલ્લિકાર્જુન મહાદેવનું દર્શન કરવાનો અવસર મળે તો પ્રભુ રામે પણ એ પહાડ પર તપ કર્યો છે. હિરણ્યકશિપુએ પણ ત્યાં જ તપસ્યા કરી છે. એવી સુંદર ભૂમિ શૈલ પહાડ છે, અદ્ભુત સ્થાન છે. ક્યારેક અવસર મળે તો આ જ્યોતિર્લિંગને દર્શન કરવાનો અદ્ભુત મહિમા છે. અત પરમ પ્રવક્ષ્યામિ મલ્લિકાર્જુન સંભવમ. સુત પુરાણજી પ્રયાગ તીર્થમાં કહે છે, હે મહાત્માઓ, જે કથાનું શ્રવણ કરવા માત્રથી મનુષ્ય પોતાના જીવનના દરેક પાપોમાંથી મુક્ત થશે, પોતાની કામના મનોકામનાની પૂર્તિ કરશે. જે કોઈ મનુષ્ય મલ્લિક મલ્લિકાર્જુન મહાદેવની કથાનું શ્રવણ કરશે. આવો સુંદર કથાનો મહિમા કહેતા પ્રયાગ તીર્થમાં ભગવાન મહર્ષિ વેદવ્યાસના શિષ્ય સુત પુરાણજી કથાનો પ્રારંભ કરે છે. હે મહાત્માઓ, આદરથી સાંભળો. સર્વ ઋષિઓ સુત પુરાણને કહે છે અને સુત પુરાણ મહાત્માઓને કહે છે, હવે પછી હું તમને બીજા જ્યોતિર્લિંગ મલ્લિકાર્જુન મહાદેવની કથા કહું છું.
અતઃ પરં પ્રવક્ષ્યામિ મલ્લિકાર્જુન સંભવમ
મલ્લિકાર્જુન
યં શ્રુત્વા ભક્તિવાન
યમ ભક્તિમાન ધીમાન,
સર્વ પાપૈ પ્રમોચતે, સર્વ પાપૈ પ્રમોચતે.
જે મનુષ્ય બીજા જ્યોતિર્લિંગ મલ્લિકાર્જુન મહાદેવની કથાનું શ્રવણ કરશે એ માન મન એ મનુષ્યની કામના પૂર્ણ થશે. તેથી ભગવાન કાર્તિકેય દ્વારા શિવલિંગ પ્રગટ થયું છે. ભગવાન શિવ અને પાર્વતીએ બંને પુત્રના વિવાહ કરવા માટે બંને પુત્રોને પરિક્રમા કરવા માટે મોકલ્યા હતા કે પૃથ્વીની પરિક્રમા કરીને તમે આવો. ભગવાન ગણેશજી તો માતા પિતાની પરિક્રમા કરી લીધી, એટલે પૃથ્વીની પરિક્રમાનો ફળ તેને પ્રાપ્ત થયું. પરંતુ ભગવાન કાર્તિકે મયુર ઉપર સવાર થઈ અને પૃથ્વીની પરિક્રમા કરવા ગયા અને પૃથ્વીની પરિક્રમા કરતા ભગવાન કાર્તિકેયને ઘણો બધો સમય વીતી ગયો અને પૃથ્વીની પરિક્રમા કરીને જ્યારે કૈલાસની નજદીક આવતા હતા ત્યારે નારદજીએ ભગવાન કાર્તિકેયને કહ્યું કે કાર્તિકેય, આપ ક્યાં હતા? ભગવાન કાર્તિકેય કહે છે કે હું પૃથ્વીની પરિક્રમા કરવા ગયો હતો, કારણ કે માતા પિતાએ કહ્યું હતું કે પૃથ્વીની પરિક્રમા કરીને જે આવે તેના વિવાહ કરવા. નારદજી એ સમયે કાર્તિકેયને કહે છે કે આ પૃથ્વીની પરિક્રમા કરવા ગયા, પણ તમે ગયા બાદ ગણેશજીના વિવાહ થયા. પ્રજાપતિ વિશ્વરૂપની બે પુત્રીઓ સાથે, તેમને તો બે પુત્રો પણ છે, શુભ અને લાભ છે. ત્યારે ભગવાન કાર્તિકેયને એમ થયું છે કે હું પરિક્રમા કરવા ગયો અને મારા નાના ભાઈ ગણેશજીના વિવાહ થયા, મને ગણેશના વિવાહનો કોઈ લાભ ન મળ્યો. થોડી વાર માટે ભગવાન કાર્તિકેય મૌન રહે છે અને નારદજીને કહે છે, નારદ, મને પૂરું જીવન ચરિત્ર સમજાઈ ગયું. ત્યારે નારદજી કહે છે, તમને જીવન ચરિત્ર કઈ રીતે? તો ભગવાન કાર્તિકેય કહે છે, હું દેવતાઓનો સેનાપતિ છું, દેવતાઓની રક્ષા કરવી એ મારી સ્વયંની જવાબદારી છે અને લગ્ન કરવા માટે જો આખી પૃથ્વીની પરિક્રમા કરવા જવું પડતું હોય તો લગ્ન બાદ તો કેટલી જવાબદારીઓ મારા પર, તેથી આ બધી જવાબદારીઓ મારે નથી ઉઠાવવી, કારણ કે મારે તો દેવતાઓની રક્ષા કરવી છે.
હવે હું કૈલાસમાં જતો નથી નારદ, ને હવે હું શૈલ પહાડ પર જાઉં છું, કારણ કે શૈલ પહાડ પર અસુરોનો ઉપદ્રવ છે. પૂરેપૂરો શૈલ પહાડ ઉપદ્રવથી ઘેરાયેલો છે અને અનેક અસુરો ત્યાં નિવાસ કરે છે. શૈલ પહાડ પર રહેતા ઋષિમુનિઓની રક્ષા માટે, દેવતાઓને હિત અને કલ્યાણ માટે અત્યારે જ હું શૈલ પહાડ પહોંચ્યો છું. અને ભગવાન કાર્તિકે કૈલાસ નથી ગયા અને ભગવાન કાર્તિકે શૈલ પહાડ પર ગયા છે. અનેક અસુરોનો સંહાર, અનેક અસુરોનો અંત કર્યો છે. શૈલ પહાડ અસુર રહિત કર્યો છે. આટલા બધા રાક્ષસો જે ધર્મનો વિરોધ કરનારા, દેવી દેવતાઓનો વિરોધ કરનારા, યજ્ઞ પરંપરાનું ખંડન કરનારા, ઋષિમુનિઓની હત્યા કરનારા, આવા અનેક અસુરો શૈલ પહાડ પર રહેતા હતા. પહેલા શૈલ પહાડ પર રહેતા, હવે આપણા વચ્ચે રહે છે. અર્ધ છે સનાતનનું ખંડન કરનારા, સનાતનનો વિરોધ કરનારા, મૂર્તિ પૂજાનો વિરોધ કરનારા, યજ્ઞનો વિરોધ કરનારા, મંદિરોનો વિરોધ કરનારા, સત્સંગ અને કથા કરના કથા કીર્તનના દ્વેષી વિરોધી આપણી વચ્ચે રહે. પહેલા રહેતા, ગુફાઓમાં રહેતા અને પહેલાના અસુરોને ઓળખી શકાતા હતા. હવેના અસુરોને ઓળખવા એ પણ આપણા માટે મુશ્કેલ છે. અને ભગવાન કાર્તિક શૈલ પહાડ પર જઈને અનેક અસુરો સાથે ભયંકર યુદ્ધ કરે છે, અસુરો પર પ્રાપ્ત કરે છે. તેથી વિજય સ્તંભ સ્થાપિત કરે છે અને સ્તંભેશ્વર સ્વરૂપની સ્થાપના પહેલી શૈલ પહાડ પર કરે છે. ત્યારબાદ કુમારેશ્વર મહાદેવ લિંગની સ્થાપના કરે છે, દેવેશ્વર લિંગની સ્થાપના કરે, સુરેશ્વર શિવલિંગની સ્થાપના કરે, શિખરેશ્વર મહાદેવ શિવલિંગની સ્થાપના કરે છે. ભગવાન કાર્તિકે પોતાના કરકમલો દ્વારા શૈલ પહાડ પર અગણિત ભગવાન મહાદેવના લિંગ સ્વરૂપોની સ્થાપના કરે છે. ત્યારબાદ અસુરોનો સંહાર કર્યો છે ભગવાન કાર્તિકે. તેથી ભગવાન કાર્તિકે કૃષ્ણા નદી પર તપ કર્યો છે અને ભગવાન કાર્તિકેયના તપોબલથી ભગવાન મહાદેવજી કૃષ્ણા નદીના તટ પર શૈલ પહાડ પર ભગવાન શિવજી પોતાના પુત્ર કાર્તિકેયની સામે શિવ અને પાર્વતી બંને ઉપસ્થિત થાય છે. પોતાના પુત્ર કાર્તિકેયને શિવ અને પાર્વતી દર્શન આપે છે. ભગવાન શિવ અને પાર્વતી બંને પુત્ર પોતાના પુત્ર કાર્તિકેયને કૈલાસમાં લઈ જવા માટે ઘણો પ્રયાસ કરે છે, પણ કાર્તિકેય કહે છે, માતા પિતા, હું તો દેવતાઓનો રક્ષક છું, હું દેવતાઓનો સેનાપતિ છું, તેથી આ શૈલ પહાડ પર અસુરો હતા, અસુરનો મેં સંહાર કર્યો છે, તેથી હું કૃષ્ણા નદી પર તપ કરું છું. હજી પણ અગણિત અસુરો છે, એ દરેક અસુરોનો સંહાર મારે કરવો છે, અસુર રહિત મારે આ ધરતીને નિર્માણ કરવી છે. તેથી ભગવાન આપ મારા માતા પિતા છો, મારા માટે ગૌરવ છે, પણ એટલું સીમિત નથી કે આપ જગતના પણ પિતા છો. પણ મારી એક વિનંતી સ્વીકારો ભગવાન શિવ, હે મા પાર્વતી, આપ બંને જણા તેજોમય સ્વરૂપે આ શૈલ પહાડ પર બિરાજો. અને શૈલ પહાડ પર ભગવાન શિવ અને પાર્વતી તેજોમય સ્વરૂપ ત્યાં સ્થિર કરે છે અને સુંદર એક શિવલિંગનું પ્રાગટ્ય થાય છે. અને ભગવાન મહાદેવ પોતાના પુત્ર કાર્તિકેયને કહે છે, કાર્તિકેય, અમાવાસ્યાના દિવસે, અમાસના દિવસે હું તમને મળવા માટે આવીશ, આ લિંગમાં મારો પ્રાદુર્ભાવ રહેશે. માતા ભવાની સ્વયં માતા પાર્વતી કહે છે, પુત્ર કાર્તિકેય, આપના પિતા ભગવાન મહાદેવજી જો અમાસને દિવસે તમને અહીંયા શૈલ પહાડ પર મળવા માટે આવે, આ શિવલિંગની અંદર તેમનો પ્રાદુર્ભાવ રહેશે, તો પૂર્ણિમાના દિવસે હું સ્વયં તમને મળવા માટે આવીશ અને આ શિવલિંગની પૂર્ણિમાના દિવસે મારો સ્વયંનો પ્રાદુર્ભાવ રહેશે. તેથી ક્યારે અવસર મળે તો આપણે બીજા જ્યોતિર્લિંગ મલ્લિકાર્જુન મહાદેવનું દર્શન કરવાનો મહિમા એક અમાસને દિવસે વિશેષ કહ્યો છે અને પૂર્ણિમાને દિવસે એક વિશેષ મહિમા કહ્યો છે. પૂર્ણિમા દિવસે આપ જાઓ તો માતા પાર્વતી સ્વયં ત્યાં બિરાજે છે અને અમાવસ્યાના દિવસે જાઓ તો ભગવાન સ્વયં ત્યાં બિરાજે છે. આવું ભગવાન મલ્લિકાર્જુન મહાદેવનું સુંદર સ્થાન છે. શિવ મહાપુરાણ ગ્રંથમાં તેનું વચન આપ્યું, અમાવાસ્યા દિને શંભુ, અમાસને દિવસે સ્વયં મહાદેવજી શૈલ પહાડ પર બિરાજે છે.
અમાવસ્યા દિને શંભો સ્વયં ગચ્છતિ તત્ર હિ પૂર્ણમાસી દિને તત્ર પાર્વતી ગચ્છતિ ધ્રુવમ પાર્વતી
શંભુ સ્વયં ગચ્છતિ તત્ર પૌર્ણિમાસી તત્ર ગચ્છતિ.
ગચ્છતિ ધ્રુવમ.
તિથિ ક્યારે અવસર મળે તો બીજા જ્યોતિર્લિંગ મલ્લિકાર્જુન મહાદેવના દર્શન કરવાનો ખૂબ મહિમા છે. શિખરેશ્વર મહાદેવથી મલ્લિકાર્જુન મહાદેવનું શિખર દેખાય છે. સુંદર શિખરેશ્વર મહાદેવ છે. અને બીજા જ્યોતિર્લિંગ મલ્લિકાર્જુન મહાદેવના યાત્રાના સાક્ષી ભગવાન ગણેશ છે. જ્યારે આપણે યાત્રા કરવા જઈને પહાડ ઉપર પ્રવેશ કરીએ છીએ ત્યારે સાક્ષી ગણેશ આવે છે. યાત્રિકો પહેલા ભગવાન ગણેશનું દર્શન કરે, ગણેશનું દર્શન કર્યા બાદ ધીરે ધીરે આગળ વધે છે અને ભગવાન મલ્લિકાર્જુન મહાદેવનું દર્શન કરે છે. જેને જેને બાર જ્યોતિર્લિંગની યાત્રા કરી હોય તેમને ખબર હોય. શિવ મહાપુરાણ ગ્રંથમાં આ બીજા જ્યોતિર્લિંગ ભગવાન કાર્તિકેયની ભક્તિનું ફળ છે. અને જે કોઈ બીજા જ્યોતિર્લિંગ મલ્લિકાર્જુન મહાદેવનું દર્શન કરે, દુઃખમ ચ દૂરતો યાતિ, તેના બધા દુઃખો દૂર જતા રહેશે. ક્યારેક જીવનમાં અવસર મળે તો મલ્લિકાર્જુન મહાદેવના દર્શન કરવાનો મહિમા છે. આપ મલ્લિકાર્જુન મહાદેવ જઈ ન શકો તો મલ્લિકાર્જુન મહાદેવની કથા સાંભળવાનો મહિમા છે. એ પણ ન થઈ શકે તો અહીંયા અમારા દિનેશભાઈ રાઠોડ પરિવાર દ્વારા સુંદર સોમનાથ મહાદેવની પ્રતિકૃતિ ઝાંખી શિવાલય અને શિવલિંગ અને બીજા જ્યોતિર્લિંગ મલ્લિકાર્જુન મહાદેવનું સુંદર શિવાલય અને સુંદર ભગવાન મહાદેવના લિંગ સ્વરૂપને ઝાંખી આ કથાની અંદર ઊભી કરે છે. તેથી આપણે એવો ભાવ પ્રગટ કરીએ કે આ સોમનાથ મહાદેવને ઝાંખી છે, આ બીજા જ્યોતિર્લિંગ મલ્લિકાર્જુન મહાદેવને ઝાંખી છે. અને બારે બાર જ્યોતિર્લિંગો સુંદર રીતે મેં કાલે દર્શન કર્યું, કાલે ભોજન પ્રસાદની પણ અંદર દર્શન કર્યું. કેટલી મોટા પ્રમાણમાં રસોઈ બને છે, કેટલા મોટા પ્રમાણમાં દરેક ભાઈઓ બહેનો સુંદર રીતે આદરપૂર્વક ભોજન પ્રસાદ લે છે. ખૂબ ખુશી થઈ. તો મલ્લિકાર્જુન મહાદેવનો મહિમા છે. દુઃખમ ચ દૂરતો યાતિ.
દુઃખમ ચ દૂરતો યાતિ.
જે મલ્લિકાર્જુન મહાદેવનું દર્શન કરે છે તેના જીવનના બધા દુઃખો દૂર જતા રહેશે અને દુઃખ દૂર જાય તેથી
સુખમ આત્યંતિકમ લભે.
તેને દરેક પ્રકારના સુખ મળે છે. અને જે કોઈ મલ્લિકાર્જુન મહાદેવને નિત્ય યાદ કરે છે તેને કોઈ માના પેટમાં નિવાસ કરવો નહીં પડે, તેને ગર્ભના દુઃખો નહીં વેઠવા પડે. તેથી ભગવાન વ્યાસ વચન આપે છે,
જનની ગર્ભ સંભૂતમ કષ્ટમ નાપ્નોતિ વૈ પુનઃ. કષ્ટમ નાપ્નોતિ વૈ પુનઃ.
તેને જીવનમાં કોઈ કષ્ટ નહીં પડે, તેને કોઈ દુઃખ નહીં પડે. જનની ગર્ભે. હવે માનવ યોનિમાં આપણને જન્મ મળે એ તો એક વિશેષતા છે, પણ આપણે તો કેટલે ચોર્યાસી પ્રકારની યોનિનો, ચોર્યાસી લાખ યોની, હવે કેટલા કેટલા જીવાત્માએ દુઃખ ભોગવવાના. તેથી હવે આવા દુઃખો ભોગવવા ન પડે તેથી વિશેષ પ્રકારે ભગવાન શિવનું ભજન કરતો રહો. બીજું તો આપણાથી કાંઈ ન થઈ શકે, ભલે મોટા મોટા યજ્ઞો ન કરી શકીએ આપણે, મોટી મોટી પૂજાઓ ન કરી શકીએ, મોટી તીર્થયાત્રા ન કરી શકીએ, આપણે આટલી મોટી ભગવાનની કથાઓ સપનું પણ ન જોઈ શકીએ, કારણ કે બધાનું કામ જ નથી. આ પૈસા હોય તોય કામ નથી. કારણ કે આટલો મોટું કથાનું આયોજન કરવું એ ઉદારતા હોવી જોઈએ, એ વિશાળતા હોવી જોઈએ. એ સૌ પૈસા હોય તો પણ ન થઈ શકે. માણસ ડરતો હોય કે કઈ રીતે આ બધું કરવું, કઈ રીતે થઈ શકે છે. તો આવા મોટા મોટા પુણ્યો આપણે ન કરી શકીએ, પણ ચોર્યાસી લાખ ફેરાઓમાંથી મુક્ત થવું હોય, ગર્ભના દુઃખોમાંથી માણસે છૂટવું હોય અને જીવનનું મોટા મોટું કોઈ દુઃખ હોય તો માતાના પેટમાં જ્યારે જીવ રહે છે એ જીવ ખૂબ દુઃખી થાય છે. પણ ઈશ્વરની કૃપા એવી છે કે દુઃખ આપણને યાદ નથી રહેતું.
બાકી માતાના ગર્ભનું દુઃખ આપણને જો યાદ રહે તો આપણે ભૂલથી પણ નાનકડું સરખું પાપ ના કરીએ, નાનકડું સરખું પણ ખોટું કામ ના કરીએ. પણ ભગવાનની માયા આપણને ભૂલવાડી દે છે. અને આપણા શાસ્ત્રોમાં કહ્યું, મૃત્યુનું દુઃખ પણ એટલું જ ભયંકર છે. પણ દુઃખ એ વાતનો છે કે મૃત્યુનું દુઃખ વેઠ્યા પછી આપણે રહેતા નથી. આ બંને દુઃખોથી માનવ વંચિત રહે છે. તેથી માનવ આડેધડ પોતાનું જીવન જીવે છે અને ફરી પાછો ચોર્યાસી લાખ ફેરાની અંદર ફરતો, એવું આપણા શાસ્ત્રો કહે છે. તેથી જે હોય તે, પણ જીવન સુંદર રીતે જીવવું, જીવન સારી રીતે જીવવું. જીવનમાં ઉપર જવા માટે નિસરણીની જરૂર નથી, સારી વિચારસરણીની જરૂર છે. સારા વિચારો કરીએ, આપણે સારું કરવાનો ભાવ કરીએ, આપણે સારું બોલીએ, સારું વિચારીએ, સૌનું સારું કરીએ, એટલું તો આપણે કરી શકીએ. અથવા જેની સાથે રહેતા હોય એનું કઈ રીતે આપણે સારું કરીએ, એનું કઈ રીતે શુભ મંગલ થાય, એવું નિરંતર આપણું ચિંતન હોય. સ્વાર્થ માણસને ઉપર ઉઠવા નથી દેતો. સ્વાર્થ માણસને એટલો બધો પછાડી દે છે એ માણસ એક પણ દિશામાં જઈ શકતો નથી. તેથી જીવન મળ્યું છે તો જીવનને ગંભીરતાપૂર્વક સમજવાનો અને શણગારવાનો પ્રયાસ કરીએ આપણે. તેથી ભગવાને કહ્યું છે, જનની ગર્ભે સંભૂતમ. કોઈ પણ જીવાત્મા જ્યારે મલ્લિકાર્જુન મહાદેવને યાદ કરે છે ત્યારે ગર્ભના દુઃખોમાં મુક્ત બને છે. અને જે કોઈ શંકર ભગવાનને યાદ કરે છે વિશેષ પ્રકારે મલ્લિકાર્જુન મહાદેવનું દર્શન કરે છે, મલ્લિકાર્જુન મહાદેવની કથાનો પાઠ કરે છે, કથાનું શ્રવણ કરે છે, ધન ધાન્ય સમૃદ્ધિ છે. આ ભગવાન મહર્ષિ વેદવ્યાસે વચન આપ્યું છે કે એને ધન ધાન્ય સમૃદ્ધિ અને બુદ્ધિ મળે, પ્રાપ્ત થાય. ઘણાને ધન મળ્યું હોય પણ બુદ્ધિ ન હોય, એ ધન ખોટા માર્ગે વેડફાતું હોય છે. તેથી ભગવાન વચન આપે છે કે જે કોઈ આ કથાનું શ્રવણ કરે છે,
ધન ધાન્ય સમૃદ્ધિ
સમૃદ્ધિશ્ચ
પ્રતિષ્ઠા આરોગ્યમેવ ચ અભીષ્ટં ફલસિદ્ધિ
પ્રતિષ્ઠા સિદ્ધિશ્ચ જાયતે નાત્ર
જાયતે સંશય
જાયતે નાત્ર સં અભિષ્ટ ફલની પ્રાપ્તિ થશે.
જાયતે નાત્ર સંશય.
અભિષ્ટ મતલબ આપણે જે કલ્પના પણ ન કરી શકીએ એવા ફલની પ્રાપ્તિ થશે. અને જે ભગવાન મહાદેવજી આપે છે, જાયતે નાત્ર, એ જતું નથી, એ નિત્ય રહે છે. આપણું હંમેશા મંગલ અને કલ્યાણ કરતું રહે છે. ભગવાન શિવનું આપેલું સ્થાયી રહે છે.
દેવતાઓનું આપેલું કદાચ જતું રહે, પણ મહાદેવનું આપેલું જાયતે નાત્ર સંશય, इसमें કોઈ સંશય જતું નથી. તેથી જે કોઈ મલ્લિકાર્જુન મહાદેવનો મહિમા સાંભળે છે, મલ્લિકાર્જુન મહાદેવની કથાનું શ્રવણ કરે છે, દર્શના સુખદમ. આ મલ્લિકાર્જુન મહાદેવ સાંભળવાથી જે મલ્લિકાર્જુન મહાદેવની યાત્રા કરીએ છીએ, મલ્લિકાર્જુન મહાદેવનું પૂજન, દર્શન, અર્ચન કરે છે, એ જ ફલ કથા શ્રવણ માત્રતા. તેથી ક્યારે અવસર તો મલ્લિકાર્જુન મહાદેવની વિશેષ પ્રકારે આ કથાનો પાઠ કરો, તેનો અદ્ભુત મહિમા છે. અંતિમ શ્લોકમાં ભગવાન મહર્ષિ વેદવ્યાસજી મલ્લિકાર્જુન મહાદેવની કથાનો મહિમા બતાવતા એમ કહે છે કે આ કથા સાંભળવાથી મલ્લિકાર્જુન મહાદેવની યાત્રા કરવાનું ફળ પ્રાપ્ત થાય છે. આવું ભગવાન મહર્ષિ વેદવ્યાસે કહ્યું છે.
જ્યોતિર્લિંગ દ્વિતીયં ચ
બીજું જ્યોતિર્લિંગ
પ્રોક્તં મલ્લિકાર્જુનમ દર્શના સર્વ સુખદમ કથિતં લોક હેતવે.
હું તમને કથા એટલા માટે કહું છું, લોક હેતવે.
કથિતં લોક હેતવે.
આ કથા તમને કેટલા માટે મેં સંભળાવી છે? જગતના હિત માટે, લોક હિત માટે. તેથી જે કોઈ મલ્લિકાર્જુન મહાદેવને યાદ કરે છે, મલ્લિકાર્જુન મહાદેવની કથાનો પાઠ અને પારણ કરે છે, તેને મલ્લિકાર્જુન મહાદેવનું દર્શન કરવાનું ફળ પ્રાપ્ત થાય. આ રીતે બીજા જ્યોતિર્લિંગનો મહિમા શિવ મહાપુરાણ ગ્રંથની અંદર ભગવાન વ્યાસજીએ ગાયો છે. અને ત્યાર